સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો સોનાલિકા RX 47 tractor વેચવાનું છે. આ ટ્રેક્ટર ભાઈએ વેચવા માટે આપણને મોકલી આપેલું છે. ભાઈને તાત્કાલિક ધોરણે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો. જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય સોનાલિકા, તો વિડીયો આખો જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ Mahadev Trectors ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે મહાદેવ ટ્રેક્ટર્સમાં તો એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા રોજે રોજના અલગ વિડીયો આવતા હોય વાહનોના, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ આપણે સોનાલિકા ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો આખું સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. એકદમ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે ટ્રેક્ટરની, તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે. તો જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો આખો જોતા રહેજો. મોડલની વાત કરું તો મોડલ છે 2009નું સોનાલિકા RX 47 tractor, 2009નું મોડલ તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળી જશે તમને. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર રહે છે. સોનાલિકા DI47 RX ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું, તેવું ભાઈનું કહેવું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળી જશે તમને. ટાયર તમને 40% જેવા જોવા મળી જશે. ચારે ચાર ટાયર તમને 40%ની કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ચાંચોલું ટ્રેક્ટર છે, 4 ઓનરમાં ટ્રેક્ટર રહે છે. ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો 4 ઓનર છે ટ્રેક્ટરના. બાકી કન્ડિશન વિડીયોમાં તમને જોવા મળે છે, તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે ટ્રેક્ટરની. પાર્સિંગ ચાલુ છે, 2009નું મોડલ છે ખેડૂત ભાઈઓ. એકદમ સારી કન્ડિશનમાં સીટ છત્રી પંખા જોવા મળી જાય છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,50,000. સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. માત્ર ને માત્ર 1,50,000 કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે ભાઈને. વેચાતા વાર નહીં લાગે, કિંમત ઓછી છે ભાઈએ રાખેલી. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ આંબલિયા, જિલ્લો જુનાગઢ અને અરજણભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. અરજણભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તો વિડીયોની બાયોમાં અરજણભાઈનો કોન્ટેક્ટ તમને જોવા મળી જશે. તો જે કોઈને લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.